માત્ર 31,000 માં કરિઝમા ZMR મિત્રો. અને આ ડીપી નથી, મૂળ કિંમત છે. અને 21,000 રૂપિયામાં FZ મારા કલેજા.
हेलो.
ए हीरो आ ए ओए आ ए आगे ओए आ.
लक्ष्मण है बेटा?
आयो.
दे.
ओ ए ओ.
नहीं बोलना, बोल.
ओए.
नहीं बोलना.
ओए ओए.
ओए ओए बा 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 बा.
ए.
આ મયુરભાઈ, FZ ને કરિશ્મા થઈ ગઈ, લેતા હું કે?
બે લઈને આવની, મોડું થઈ ગયું છે તો અંધારું થઈ ગયું છે, રીલ બનાવીશ તે. મિત્રો, અમારા તોતડાવે બંને ગાડી રેડી કરી નાખી છે મિત્રો. તો તમારા માટે 2015 નું નવું મોડલ કરિઝમા ZMR મિત્રો, જોરદાર કન્ડિશનની ગાડી છે. ગાડીની વાત કરું મિત્રો, ઓરિજિનલ ગાડી છે, કંપનીના મિરર હજુ ગાડીમાં લાગેલા છે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેક વાળી, બંને ડિસ્ક બ્રેક ચાલુ મિત્રો, ડિજિટલ મીટર ચાલુ મિત્રો, જોરદાર કન્ડિશનની ગાડી છે મિત્રો. લુક જોઈ શકો છો, એકદમ ખતરનાક લુક મિત્રો. કિંમત માત્ર માત્ર 31,000 રૂપિયા મિત્રો. 2011 નું મોડલ FZ black કલરમાં મિત્રો, પાર્સિંગ ચાલુ છે ગાડીનું, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. અને આની કિંમત રહેશે માત્ર માત્ર 21,000 રૂપિયા મિત્રો. બંને ગાડી જોરદાર કન્ડિશનની છે. ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થઈ જશે. અને ફેક્ટ વાત માટે યુટ્યુબ ચેનલ જો બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો નાખેલો છે યુટ્યુબમાં, જનતા ઓટોના ટાઈપ કરો, તમારો ભાઈ બેઠો જ છે.